તાજેતરમાં કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં ગત 13મી મેના રોજ ઇજિપ્શિયન અને એરેબિયન વચ્ચે થયેલ ઝઘડાને કારણે હિંસા ફાટી નીકળી છે. કિર્ગિસ્તાનીઓ દ્વારા ભારત, પાકિસ્તાન અને બાંગ્લાદેશના વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. સ્થાનિક લોકોની કેટલીક વિદેશીઓ સાથે અથડામણ બાદથી સ્થિતિ વણસી છે. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં વિદ્યાર્થીઓ પર હુમલો થયો હતો, જેના એક અઠવાડિયા બાદથી પણ ભારતીય વિદ્યાર્થીઓને ડરના ઓથાર નીચે જીવી રહ્યા છે. હાલમાં કિર્ગિસ્તાનમાં 17,000 ભારતીય વિદ્યાર્થીઓ છે. આ સાથે જ કેટલાક ગુજરાતી વિદ્યાર્થીઓ બિશ્કેકમાં ફસાયા છે. સુરતની રિયા લાઠિયાએ વીડિયો જાહેર કરીને ત્યાંની પરિસ્થિતિનો ચિતાર આપ્યો હતો. ત્યારે હવે રિયાની માતાએ દીકરીને પરત લાવવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને અપીલ કરી છે.
મારી દીકરી રિયા કિર્ગિસ્તાન ભણે છે, તે એમબીબીએસના સેકન્ડ યરમાં છે અને અત્યારે ત્યાં બહુ બબાલ ચાલે છે. એની છેલ્લે મારે કાલ રાતે 11 વાગે વાત થઈ હતી કે ત્યાં એરપોર્ટ સુધી પહોંચવામાં બહુ મુશ્કેલી છે, ખાવાનું નથી મળતું અને લાઇટ નથી, પીવા પાણી નથી. અને એના સર છે જે યુનિવર્સિટીના, કસબા યુનિવર્સિટીના, એનો પૂરો સહયોગ છે. અનિલ સર, તાહિર સર, એ બધાનો રિયાને પૂરો સપોર્ટ છે. અને એના ફ્લેટ નીચે તે પોલીસને બધું આવી ગયેલું છે અને એનો બધાનો પૂરો સપોર્ટ છે. અને મોદી સરકારને આટલી વિનંતી કરીએ છીએ કે રિયા સુરત પરત આવી જાય, એટલે અમારી એની આગળ માંગણી છે.
છેલ્લે ક્યારે વાત થઈ હતી રિયા સાથે? રિયાએ શું આપવીતી સંભળાવી?
રિયાને કાલ છેલ્લે 11 વાગે અમારે ગઈકાલે વાત થઈ હતી. એણે કીધું કે મમ્મી, અહીંયા એરપોર્ટે કે 3 વાગે બોમ્બ બ્લાસ્ટ થવાનું છે કે, અને 5000 સ્ટુડન્ટ પાછા એ કે આવ્યા છે કિર્ગિસ્તાન અને અમને ખાવા નથી મળતું અને દરવાજાના જે લોક છે એ બધા તોડી નાખ્યા હતા અને બારી ઉપર ગોળીબાર કર્યો હતો અને એવી મારી રિયારે વાત થઈ હતી. અને પોલીસનો તે પૂરો સપોર્ટ છે, કિર્ગિસ્તાન પોલીસનો તે પૂરો સપોર્ટ છે એને.
રિયા કોની સાથે રહે છે હાલમાં? એકલી જ છે કે શું?
ના ના, રિયા તો ત્રણ સ્ટુડન્ટ છે, છોકરીઓ ત્રણ રહે છે, એની આરે રહે છે, ફ્લેટમાં રહે છે.
સુરતના બીજા કોઈ વિદ્યાર્થીઓ સાથે છે રિયા સાથે કે એવું કંઈ?
રિયા સાથે બીજા બીજા નથી, સ્ટુડન્ટ બીજા નથી, પણ આગલા વર્ષના સ્ટુડન્ટ છે ને એ લોકો છે, પણ રિયાથી થોડાક દૂર રહે છે.
શું માંગ છે તમારી સરકાર જોડે? શું?
સરકાર વિશે અમારી એમ જ માંગ છે કે મોદી સરકાર રિયાનો સપોર્ટ કરે અને સુરત સુધી પહોંચવામાં, એરપોર્ટ સુધી એને પહોંચવામાં મદદ કરે, હેલ્પ કરે એને.
કઈ રીતની સ્થિતિ હતી? તમારી ટેલિફોનિક વાત થઈ બેન, કે ત્યાંની સ્થિતિ કઈ રીતે વર્ણન કરી હતી દીકરીએ?
રિયા, એ લોકોને યુનિવર્સિટીવાળાનો ને ટીચરોનો તો પૂરો સપોર્ટ છે, પણ જે બીજા લોકો બબાલ કરતા હોય, પાકિસ્તાની લોકો, એ લોકોનું બહુ ઓલું છે, ગોળીબાર કરે છે ને બધાને મારી નાખે છે, એવી રીતના છે.
ત્યાં બવાલ કોણ કરી રહ્યા છે વધારે? બવાલ કોની ચાલે છે?
બસ કિર્ગિસ્તાનવાળા બધા.